આટકોટ પોલીસ સ્ટેશનને આરોપીઓને પકડતા આવડતું નથી પહેલાં આરોપી નંબર એક સરેન્ડર થયો અને આજે પરેશ રાડડિયા પણ પોલીસ સ્ટેશન ખાલી છે અંદર આટકોટ પોલીસ સ્ટેશનમાં જઈને તપાસ કરી તો કહે કે પરેશ રાડડીયાએ સરેન્ડર કર્યું છે જમાદાર એની તપાસ કરે છે તપાસ અધિકારી તો પીઆઈ રાઠોડ છે એક લેડી પીઆઈ છે ક્યાં છે પીએસઆઈ સિસોરિયા ક્યાં છે હેડ કોન્સ્ટેબલ ક્યાં છે અને એણે સરેન્ડર કર્યું તો તમારે એને લોકઅપમાં મૂકવો પડે લોકઅપમાં તો છે નહીં આ આટકોટ પોલીસ સ્ટેશનની અંદર જઈને આવ્યો લોકઅપ પુરુષોનું ખાલી છે કહે છે કે અંદર બેઠો છે અંદર જોયું તો એની સગાવાલા અને એની સાથે એના સરપંચોને બધા બેઠા છે આ તપાસની બાબત છે કે પછી પકડાયેલા આરોપીને નહીં પણ જેણે સરેન્ડર કર્યું છે તેને પ્રોટેક્ટ કરવાની વાત છે આ આટકોટ પોલીસ સ્ટેશન આરોપીઓને એમાં પણ ગેંગ રેપના આરોપીઓને પકડતી નથી અને આરોપીઓ એક પછી એક સરેન્ડર થાય છે અને સરેન્ડર થયા પછી લોકઅપમાં પૂરવાની જગ્યાએ આરોપીઓને સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે કહે છે કે એની પૂછપરછ થાય છે પૂછપરછ શું કરવાની એની પૂછપરછ તો આઈઓ કરે પૂછપરછ કોઈ નીચેનો સામાન્ય કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ ના કરે પણ આ તપાસની કક્ષા અને આ આરોપીઓ સાથે પોલીસની મિલીભગત એટલે જ કહું છું કે આ તપાસ ટ્રાન્સફર કરવી જોઈએ અને તત્કાલ ધોરણે આટકોટ પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મચારીઓની સામે પગલાં લેવા જોઈએ આ જે છે મિલીભગત હમ એક મહિના સુધી રાહ જોઈએ એન્ટીસેપટરી બિલ રિજેક્ટ થઈ અને કહે છે કે પરેશ રાડે એની સામે કોઈ પુરાવા નથી દીકરીની એફઆઈઆર સ્પષ્ટ છે એકસો ચોસઠનું સ્ટેટમેન્ટ સ્પષ્ટ છે અને અત્યારે સેશન્સ કોર્ટે જ્યારે એના એન્ટીસેપટરી બિલ રિજેક્ટ કર્યા એની અંદર સ્પષ્ટ એની સામે લખ્યું છે કે એની સામે પ્રથમ દ્રષ્ટિએ કેસ બને છે અને એના પછી પરેશને પકડવાની જગ્યાએ પરેશ સરેન્ડર થાય છે એની સાથે એના ચાર માણસો છે અંદર શું કરે છે તમને અને મને હું પીડિતા ગેંગરેપની રેપની એડવોકેટ આનંદ યાજ્ઞિક મને નથી જવા દેતા અંદર પણ એ રૂમની અંદર બીજા સામાન્ય માણસો ઊભા છે આરોપીની સાથે અને આરોપીનું રક્ષણ કરી રહ્યા છે આ તપાસ ચાલે છે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર કે આ મિલી ભગતનો સામ ન મોટો બે નમૂનો નમૂનો છે શરમ આવી જોઈએ રાજકોટ રૂરલના એસપીને ડીવાય એસપીને પીઆઈ રાઠોડને અને આ આટકોટ પોલીસ સ્ટેશનને આ શું કરી રહ્યા છો તમે પરેશ રાડેદીએ સરેન્ડર કર્યું એના પછી શું એને ફૂલ દસ્તો આપવાનો હેં એને પથારીમાં બેસાડવાનો એની આસપાસ એના પોતાના સગાવાલાઓ બેસે કોઈ એની પાસે આવી ના શકે અને કોઈ પૂછે તો જવાબ નહીં આપવાનું અને બધા ભાગી ગયા હું આનંદ યાજ્ઞિક કહું છું પીડિતાનો એડવોકેટ કે આ પોલીસની અંદર અમને વિશ્વાસ નથી કારણ કે તમે એક પણ આરોપીઓને પકડ્યો નથી તમે ડી કે પટેલ ઇન્સ્ટિટ્યૂટના મેનેજિંગ ટ્રસ્ટી અર્જનભાઈ રામાણીને તમે ચમતદાર નથી બનાવ્યો એને ખબર હતી કે આરોપ આ ટ્રસ્ટી પરેશ રાડડીયા કન્યા છાત્રાલયમાં રેપ કરે છે બે દિવસથી છું અહીંયા કે જસદણની અંદર અને આટકોટની અંદર બધા એ વાત કરે છે કે તમે આટકોટ પોલીસ સ્ટેશનની અંદર ગુના કરતા પહેલા પૈસા આપો એટલે પછી પીએસઆઈ સિસોદિયા ને બીજા પોલીસો તમારી સામે ગુનો નોંધતા નથી જો આ જ કાટકોટ પોલીસ સ્ટેશન હોય તો શરમ આવી જોઈએ હાટકોટની પોલીસને એટલે કહું છું ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર કરો પીડિતાના એડવોકેટ કરી કરી કે જય હિન્દ